મેથીના પાલક ઠંડી માટે ગરમા ગરમ ઓછા તેલમાં નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
લીલી તુવેરમાંથી તો આપણે ઘણી બધી રેસીપી બનાવતા હોઈએ છીએ, ખાસ કરીને શાક. પણ જો આવો નાસ્તો બનાવી લીધો તો તમે કિલો કિલો તુવેર ખાઈ જશો અને જેમને પસંદ નહીં હોય ને એ પણ આ નાસ્તો જરૂરથી ખાશે. તો આ મુઠિયા નથી અને કોઈ પણ જાતના ઢોકળા નથી, એકદમ નવી જ રીતે આ નાસ્તો બનાવીશું અને એકદમ ટેસ્ટી બનશે. તો આ નાસ્તો બનાવવાનો આ નવો આઈડિયા તમને કેવો લાગ્યો ને મને કમેન્ટમાં કહેજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. હવે આ લીલી તુવેરમાંથી નવો નાસ્તો બનાવવા માટે 3/4 કપ લીલી તુવેરના દાણા લેશું. 2 ટુકડા મેં આદુના લીધા છે અને તીખાસ માટે એક મોટું મરચું લીધું છે. તો આ તીખું મરચું છે ને એટલા માટે મેં આ એક જ લીધું છે. હવે અધકચરું વાટી તૈયાર કરીશું. તો તમે ઘણીવાર આમાંથી કચોરી અને ઘણું બધું બનાવ્યું હશે. મેં પણ ઘણી બધી રેસીપી તમારી સાથે શેર કરી છે, પણ તમે જો આવો યુનિક નાસ્તો બનાવી લેશો તો બધું ભૂલાઈ જશે. હવે આ રીતે અધકચરું તૈયાર કર્યું ને એને આપણે એક બોલમાં કાઢી લેશું. તો શિયાળાની સિઝનમાં ભરપૂર પ્રમાણમાં શાકભાજી મળતા હોય છે અને એનો આપણે ભરપૂર લાભ પણ લેતા હોઈએ છીએ. તો એમાંથી એક આ તુવેર છે જે બહુ જ હેલ્ધી બને છે. તો જો અહીંયા મેં અડધા કપ જેટલા મેથીના પાનને અડધા કપ જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કર્યા છે. 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન વરિયાળી, થોડી હિંગ એડ કરીશું, થોડો હળદર પાવડર એડ કરીશું. હવે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે ખાંડ, તમને મીઠાશ પસંદ હોય એ પ્રમાણે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે અહીંયા 1 કપ મેં બેસન લીધો છે. તો આપણે બેસન અને રવાનો યુઝ કરવાના છે, એનાથી ટેસ્ટી બનશે. તો જેટલો બેસન લીધો ને એનાથી અડધો મેં અહીંયા ઝીણો રવો લીધો છે. તો આ રીતે મિક્સ કરીશું. જરૂર લાગે ને તો જ આપણે એમાં પાણી એડ કરવાનું છે. પહેલાં આ રીતે મિક્સરને મિક્સ કરી લેવાનું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ તો આવશે જ. આવો યુનિક નાસ્તો તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. આપણે ઘણીવાર પાત્રા બનાવતા હોઈએ છીએ અને મુઠિયા ઢોકળા બનાવતા હોઈએ છીએ, બધાને બધું આ પસંદ જ હોય છે. પણ જો લીલી તુવેર ન ખાતા હોય ને તો આ નાસ્તો ટ્રાય કરજો. હવે આ નાસ્તો સરસ રીતે ફૂલે ને એના માટે થોડા બેકિંગ સોડા અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું, એટલે સોડા એક્ટિવેટ થઈ જશે અને નાસ્તો સરસ રીતે સોફ્ટ બનશે. આ રીતે લીંબુનો રસ એડ કર્યા પછી હવે પહેલાં આપણે એમાં દહીં એડ કરીશું. 3 ટીસ્પૂન હું દહીં એડ કરું છું. તો પાણી આપણે ઓછું એડ કરવું પડશે. દહીં એડ કરવાથી નાસ્તો પણ સરસ એવો સોફ્ટ અને ફરસો બનશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. આ રીતે મિક્સ કરી દઈશું. જરૂર લાગે ને તો વધારે દહીં પણ તમે એડ કરી શકો છો.
અને આ રીતે તમે જુઓ, હાથથી આપણે મિક્સ કરીશું ને એટલે બધું મિક્સ થઈ જશે અને જેવો આપણે મુઠિયાનો લોટ બાંધીને તૈયાર કરીએ ને બસ એવો જ આપણે તૈયાર કરવાનો છે. તો અહીંયા મને પાણીની જરૂર નથી લાગતી એટલે હું પાણી એડ નથી કરતી. જો તમને જરૂર લાગે તો 1થી 2 ચમચી જેટલું એડ કરવાનું અને આ રીતે લોટ બાંધી તૈયાર કરવાનો. આ રીતે તમે જુઓ, બાઇન્ડિંગ આવી ગયું ને તો તમારે કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. આ રીતે તમે મિક્સ કરો ને તો સરસ થઈ જાય છે. હવે આપણે એમાંથી નાની નાની ગોળીવાળી તૈયાર કરીશું, પણ એને આપણે સ્ટીમ કરવાની છે એટલે કે જે પ્લેટમાં આપણે સ્ટીમ કરવાની હોય ને એને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાની. પછી હાથમાં પણ થોડું તમે તેલ લગાવી શકો છો એટલે હાથમાં ચોટે નહીં. અને પછી નાની નાની સાઇઝની આ રીતે સ્મૂથ ગોળીવાળી તૈયાર કરવાની છે ને. એકદમ નવો યુનિક ટેસ્ટી નાસ્તો. તો તમે આવો નાસ્તો ક્યારે બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો આ રીતે પહેલાં આપણે બધા જ બોલ્સ બનાવી તૈયાર કરીશું અને આમાંથી ઘણા બધા બોલ્સ તૈયાર થશે. તો એકદમ હેલ્ધી ટેસ્ટી બધા બોલ તૈયાર થઈ ગયા છે. હવે આ બોલને આપણે સ્ટીમ કરવાના છે. તો આ બોલ્સને હું ઓછા તેલમાં બનાવવાની છું એટલે સ્ટીમ કરીને બનાવું છું. તો સ્ટીમરમાં આ રીતે પ્લેટ રાખ્યા પછી ઢાંકી 12 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. બધા સરસ રીતે ફૂલી જાય, અંદર સુધી કૂક થઈ જાય ને ત્યાં સુધી કૂક કરવાના છે. આ રીતે તમે જુઓ, ડબલ થઈ ગયા ને બસ હવે આપણે એને કાઢી લેશું અને એના ઉપર એક સ્પેશિયલ વઘાર પણ કરીશું. આ રીતે તમે ડિમોલ્ડ કરશો ને તો બિલકુલ પ્લેટમાં ચોટ્યા પણ નથી. હવે તરત જ વઘાર કરવા માટે આપણે એક બીજી પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ ગરમ થાય ને એટલે એમાં 1 ચમચી રાઈ. રાઈ સરસ રીતે ફૂટી જવી જોઈએ. પછી મીઠા લીમડાના પાન એડ કરીશું અને 1 ટીસ્પૂન તલ, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે તૈયાર કરેલા જે બોલ્સ છે ને એ બધા એડ કરીશું. તો અહીંયા જો તમને તીખાશ પસંદ હોય ને તો લીલું મરચું પણ એડ કરવાનું, પણ આપણે ઓલરેડી લાલ મરચું લીલું મરચું એડ કર્યું છે તો બોલ સુપર ટેસ્ટી તો બન્યા જ છે. મિક્સ કરી દઈશું અને વઘાર સાથે 1થી 2 મિનિટ માટે સાતડી લેશું. એટલે જો તમને ક્રન્ચીનેસ પસંદ હોય ને તો પણ તમે એમાં તૈયાર કરી શકો છો. અને આ રીતે મિક્સ કર્યા પછી ઉપરથી હું થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરું છું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે, લુક પણ સારો આવશે. અને થોડા લીલા ધાણા પણ એડ કરવાના, મિક્સ કરી દઈશું. અને આપણા સુપર ટેસ્ટી હેલ્ધી લીલી તુવેરમાંથી એકદમ નવા જ યુનિક બોલ બનીને તૈયાર થઈ ગયા છે. તમે આ બોલને ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, ચા સાથે સર્વ કરજો, બહુ સરસ એવા લાગશે. તો નાના બાળકોથી લઈ મોટા બધાને આ રેસીપી પસંદ આવશે. જો બાળકો લંચ બોક્સમાં તમારે નવું યુનિક મોકલવું હોય ને તો પણ બાળકોને તમે આ રીતે બનાવીને આપી શકશો. બાળકો શાકભાજી ન ખાતા હોય ને તો આ રીતે બનાવી તમે જરૂરથી આપજો. લંચ બોક્સ 100% ફિનિશ થઈને જ આવશે.
તમે જુઓ કેટલા સોફ્ટ બન્યા છે, ટેસ્ટી બન્યા છે અને અંદર સુધી કૂક પણ થયા છે. તો તમને આ લીલી તુવેરના નવા ટેસ્ટી હેલ્ધી બોલ્સ પસંદ આવ્યા કે નહીં, મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી પસંદ આવી હોય ને તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રીતે લીલી તુવેરના આ બોલ્સ જરૂરથી બનાવજો. ચાલો, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.